લોકસભાની ચૂંટણી આવી રહી છે અને માહોલ બરાબરનો જામ્યો છે. ગુજરાતમાં ઘણા સમયથી તોડજોડની રાજનીતિ થઈ રહી છે અને દરેક વખતે મિત્રો પક્ષના તૂટનારો જે પક્ષ છે એ કોંગ્રેસ હોય છે અથવા તો આમ આદમી પાર્ટી હોય છે. પરંતુ અત્યારે જે સમાચાર મળી રહ્યા છે તેના પર ખરેખર વિશ્વાસ થતો નથી, કેમ કે સાવલીના ભાજપના ધારાસભ્ય ketan inamdarે રાજીનામું આપ્યું છે. તેમને મિત્રો કોંગ્રેસના જે તેમની સામે ચૂંટણી લડેલા હતા કુલદીપસિંહ રાઉલજી, તેમને મિત્રો ભાજપમાં લઈ આવ્યા ત્યારે તેમણે તેમનો વિરોધ દર્શાવ્યો હતો, પરંતુ હાઈકમાન્ડે તેમની વાત માન્ય રાખી ન હતી અને તેમને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ અપાવ્યો હતો. વડોદરામાં મિત્રો ભારતીય જનતા પાર્ટીના બીજા એવા મોટા નેતા છે કે જેમણે ટૂંક સમયમાં રાજીનામું આપ્યું હોય. રંજનબેન ભટ્ટને મિત્રો જ્યારે લોકસભાના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા ત્યારે પૂર્વ મેયર વડોદરાના રહી ચૂક્યા છે એવા જ્યોતિબેન પંડ્યાએ પણ રાજીનામું આપ્યું હતું અને હવે મિત્રો ધારાસભ્ય ketan inamdarે રાજીનામું આપ્યું છે. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી હતી એ પહેલાં પણ ketan inamdar એકવાર રાજીનામું આપી ચૂક્યા હતા, પરંતુ એ વખતે મિત્રો સમજાવટથી રાજીનામું પરત લેવામાં આવ્યું હતું. આ વખતે જોઈએ મિત્રો હવે કે ભારતીય જનતા પાર્ટી છે ketan inamdarને સમજાવવામાં સમર્થ રહે છે કે પછી રાજીનામું તેમનું સ્વીકાર્ય રાખે છે.